Hello my friend, my family, કેમ છો બધા? રેખા જે આમરણીયાના જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. લાંબી વાત નથી કરવી કારણ કે વિડીયો ખૂબ સરસ છે, જોજો, બિલકુલ મિસ ન કરતા અને તમને ગમે તો ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો. થોડીક શરદી ઉધરસ છે તો અવાજમાં થોડોક તમને ડિફરન્સ લાગશે. તો આજે હું માસ્ટર ગ્રેવી બનાવું છું જે એક વર્ષ સુધી તમે સ્ટોરેજ કરી શકો અને કોઈ બી શાક તમારે બનાવવું હોય તો થોડીક ગ્રેવી કાઢી અને એમાં એડ કરી શકશો. ખૂબ મસ્ત ગ્રેવી થાય છે. મેં ઓલા વર્ષે પણ કરી હતી, મારે લાંબો ટાઈમ સુધી ચાલી હતી, પૂરી થઈ ગઈ છે તો સિઝન છે તો ચાલો કીધું કરી લઈ. તો ચાલો આપણે જાશું કિચનમાં અને મસ્ત ગ્રેવી બનાવું છું. અને ખાસ રિક્વેસ્ટ ફ્રેન્ડ કે વિડીયો જેટલો થાય એટલો શેર કરજો, બરાબર? ચાલો આપણે જાશું કિચનમાં.
ચાલો ફ્રેન્ડ, તો જો આપણે કિચનમાં આવી ગયા છે અને અહીંયા બધા ખડા મસાલા છે, પાંચસો ડુંગળી અને પાંચસો ટમેટાં છે, કસૂરી મેથી છે, થોડીક ટેસ્ટ મુજબ ખાંડ છે, થોડીક તીખા છે, ગરમ મસાલો છે, મગજતરીના બી છે, કાજુ છે અને લસણ છે, આદું છે અને થોડોક નાનો ટુકડો એવો બીટનો લીધો છે. તો અહીંયા મેં એક ચમચી જેટલું તેલ નાખ્યું છે. ખડા મસાલા છે એ બધા જ એમાં નાખી દીધા છે, જેમાં કે કાશ્મીરી બે મરચાં છે, થોડોક જાવંત્રીનો કટકો છે, તજ છે, લવિંગ છે, એલચી છે અને થોડુંક માઇનર એવું જાયફળ છે. બધું નાખી અને સોતે ખૂબ સરસ કરી લેવાનું છે અને એકદમ એલચી અને બધા સ્ટાર બધું ફૂલી જાય. જોઈ શકો છો, ખૂબ સરસ એલચી પણ ફૂલી ગઈ છે, જાવંત્રી પણ ફૂલી ગઈ છે અને મરચાંનો રંગ પણ થોડોક ચેન્જ થઈ ગયો છે. ત્યાર પછી આપણે સીધી એમાં ડુંગળી એડ કરી દઈશું અને માસ્ટરી ગ્રેવી ખૂબ સરસ બને છે આ. અને આમાં પણ તમારે નવી સ્ટ્રીકથી બનાવવી હોય તો પણ તમારી જાતે બનાવી શકો છો. ઘણા લોકો કાચી ગ્રેવી પીસી અને પછી પણ બનાવે છે, તો હું આ રીતે બનાવું છું. અહીંયા ફાઇનલી મેં નાનું એવું બીટ કરી અને એના ટુકડા કર્યા છે નાના નાના, કે એનો કલર ખૂબ સરસ લાલ આવે છે. એક એ એક નવીન વસ્તુ મેં આ વખતે એડ કરી છે. હવે એમાં નાખશું આપણે ટમેટાં. ઘણા લોકો કલર નાખતા હોય છે કે શાક એકદમ સરસ લાલ લાલ દેખાય છે, પણ ટેસ્ટમાં તીખું નથી હોતું. અને હવે આપણે લસણ નાખી દઈશું અને ધીમા તાપે નહીં પણ નોર્મલ તાપે એને ચડવા દેવાનું છે. એટલું નથી ચડાવવાનું કે શાક બની જાય એવું. તમને એમ લાગે કે થોડાક ટમેટાં ગળી ગયા છે અને થોડીક ડુંગળીના બધા પીસ છે એ અલગ પડવા માંડ્યા છે, એમાં બાફ જે હોય એ બેસી જાય છે, ત્યાં સુધી આપણે એને ચલાવવાનું છે. જોઈ શકો છો, થોડું થોડું નીચે બેસતું જશે. ક્વોન્ટિટી ખૂબ ઘણી બધી છે પણ ધીમે ધીમે નીચે બેસી જશે. આદુની ફ્લેવર, લસણની ફ્લેવર બધું મસ્ત બેસે. છેલ્લે ફાઇનલી આપણે જે તીખા રાખ્યા હતા એ તીખા નાખશું અને થોડી કસૂરી મેથી નાખશું અને મગજતરીના બી અને કાજુ બધું નાખી અને મસ્તથી મિક્સ કરી લેવાનું છે. આ ગ્રેવી એકવાર બનાવી લેજો ફ્રેન્ડ, ખૂબ સરસ કામ લાગશે. તમારે પંજાબી શાક છે, છોલે છે, કોઈ પણ કઠોળ છે, કોઈ બી પનીર છે, તમને ગમે તે શાક બનાવવું હોય ને આરામથી ફ્રીજમાંથી બે ચમચા કે એક ચમચો કાઢી અને ઓનલી તમારે એને મસ્તથી વઘાર જ કરવાનો રહેશે, સાવ ઓછા તેલમાં. તો જોઈ શકો છો, હું એકદમ મહેનત કરી અને બનાવું છું. અને જોઈ શકો છો, ડુંગળીના પીસ છે અલગ પડી ગયા છે, બધું સરસ ચડી ગયું છે. હવે આપણે એમાં મગજતરીના બી નાખી દઈશું, કારણ કે આમાં આપણે કસૂરી મેથી નાખી છે, તો તમે જ્યારે શાક બનાવશો તો એ પણ તમારે નાખવી નહીં પડે. ગરમ ગરમ છે એટલે મસ્ત થઈ જશે. જો અહીંયા મેં કાળા તીખા નાખ્યા છે, થોડીક એની તીખાશ. કાજુ મેં ખૂબ સરસથી ધોઈ લીધા હતા અને મગજતરીના બીને મેં એક કલાક પલાળી દીધા છે. જોઈ શકો છો તમે, દાણો કેટલો ફૂલી ફૂલીને મોટો થઈ ગયો છે. હવે ગરમ જ છે એટલે આપણે એને કાંઈ શેકવાની જરૂર નથી. ગરમ ગરમ બધું છે, એની વચ્ચે એને બાફ લાગી જશે એટલે મસ્ત ગરમ થઈ જશે. અને હવે આપણે એને ઠંડુ થઈ ગયા પછી મિક્સરમાં પીસવાનું છે. બહુ ગરમ ગરમ નહીં, ઝાઝું ગરમ આપણે મિક્સરમાં પીસીએ તો પ્રેશરથી ખૂબ આપણને ગરમ પણ લાગે અને ક્યારેક મિક્સરનું ઢાંકણું ઊંચું થઈને ફૂટી પણ જાય, વાગી પણ જાય. એટલે મેં પંદર વીસ મિનિટ સુધી એને ઠંડુ થવા દીધું છે. જોઈ શકો છો, થોડી એવી વરાળ છે પણ બિલકુલ ગરમ નથી. તો ચાલો આપણે એને પીસી લઈએ. અહીંયા એક વાત તમને યાદ કરાવું ફ્રેન્ડ, મારો વિડીયો ગમે તો તમારા ફ્રેન્ડ ફેમિલીમાં પાંચ પાંચ જણાને લિંક મોકલશો, જેથી કરીને મારા લોંગ વિડીયો છે એ ખૂબ સરસ ચાલવા માંડે. હવે અહીંયા આપણે જો બીટ નાખ્યું છે તો કેટલો મસ્ત કલર આવ્યો છે. અને પ્યુરી બનાવતી વખતે મેં બિલકુલ પાણી નાખ્યું નથી, જે ડુંગળીનું અને ટમેટાની ગ્રેવીનું જે છે એ જ રાખ્યું છે, કારણ કે આપણે પાણી ન નાખીએ તો ખૂબ મસ્તની ગ્રેવી આપણી બને છે. છેલ્લે તમને એક ટ્રીક બતાવીશ. અહીંયા મેં ત્રણ ચમચી જેટલું તેલ નાખ્યું છે અને હિંગ નાખી છે. તેલને થોડુંક એવું આપણે ગરમ થવા દેવાનું છે અને હિંગ પણ બળી ન જાય એનું પણ આપણે ધ્યાન રાખવાનું છે. કલર ચેન્જ નથી કરવાનો, તેલમાં ખાલી હિંગની સ્મેલ બેસે ત્યાં સુધી જ. પછી પ્યુરી છે આપણી એ બધી જ એમાં નાખવાની છે અને ખૂબ ધ્યાન રાખીને નાખવાની છે. તમે જોઈ શકો છો કે આપણી પ્યુરી તેલમાં જાતા જ એકદમ ઉછળે છે, કારણ કે તેલ ગરમ હોય, પ્યુરી પણ સહેજ સહેજ ગરમ હોય. અને હવે આપણે ખરેખરની કસરત તો હવે જ થવાની છે. તો અહીંયા આપણે હળદર નાખી દઈશું, તમારી જેટલી પ્યુરી હોય એ પ્રમાણે. અહીંયા બે ચમચી ધાણા જીરું છે, એક ચમચી હળદર છે. અને હવે આપણે આમાં મરચું પાવડર નાખશું, કારણ કે આપણે મરચું એડ કર્યું નથી, થોડા તીખા જ નાખ્યા છે. અને મીઠું અને કાશ્મીરી મરચું છે એટલે વધારે પણ સરસ કલર આવશે. હવે ટેસ્ટ મુજબ આપણે મીઠું નાખી દઈશું.
હજી પણ આમાં આપણે બેલેન્સ કરવા માટે ખાંડ અને ગરમ મસાલો છે એ છેલ્લે એડ કરવાનો છે, અત્યારે નહીં. હવે આપણે ખૂબ કસરત કરવાની છે, મતલબ કે આપણે ખૂબ ગ્રેવીને ઉકાળવાની છે ધીમા તાપે. એની અંદર જે પલ્પમાં પાણી છે એ બધું જ બળી જાય એટલે સુધી એને ઉકાળવાની છે. અને એટલા બધા બબલ્સ આવે, એટલા બધા બબલ્સ આવે કે આપણે સમજો ને કે ગેસની કાઉન્ટરની તો વાટ લાગી જાય, એટલા બબલ્સ એમાં આવે છે. જ્યાં સુધી બબલ્સ બંધ થઈ જાય ત્યાં સુધી આપણે એને ઉકાળવાનું છે. અત્યારે ખૂબ બબલ્સ આવતા હતા તો મેં ઢાંકી દીધું છે, પણ જોઈ શકો છો. અને હવે આપણે બિલકુલ ઢાંકવાનું નથી, કારણ કે ત્યારે વધારે થોડુંક લિક્વિડ ફોર્મમાં હતું તો મેં ઢાંકી દીધું છે. અને હવે આડું રાખી અને હું હલાવી સતત ઊભા ઊભા કે આપણે છે એમાં થઈ છાંટો ન ઉડે. અહીંયા મેં ગરમ મસાલો અને બંને નાખી અને હજી પણ હલાવું છું. હજી પણ બબલ્સ આવે જ છે. તો એકવાર આ રીતની ચોક્કસથી બનાવજો અને તમને ખરેખર એમ થઈ જશે કે ના, અત્યારે સિઝન છે તો ટમેટાં, ડુંગળી બધું સરસ આવે છે. અને આડું ઢાંકણ રાખીને પણ હું ચલાવું જ છું, તો પણ કેટલા બધા બધી સાઈડથી એના બબલ્સના છાંટા ઉડે અને ખૂબ રસોડું, કાઉન્ટર, ગેસ બધું ભરાઈ જાય છે. તમને હું નજીક સીન લઈ અને બતાવું, ચાલો, કે કેટલું બધું ઉડે છે, જોઈ શકો છો ને. હવે આ છાંટો આપણા મોઢા પર ઉડે તો, એટલા માટે મેં ઢાંકણ આડું રાખ્યું હતું. અને સ્મેલ તો એટલી મસ્ત આવે છે કે વાત પૂછોમાં. હવે ફાઇનલી આપણી ગ્રેવી છે એ બસ થઈ જવા આવી છે. જોઈ શકો છો, ક્યાંય પણ બિલકુલ પાણી નથી, એકદમ કોરી કોરી થઈ ગઈ છે. તો આપણે હવે એને ગેસ ઉપરથી નીચે લઈ લેશું, ગેસ કરી દઈશું બંધ. અને હવે આપણે ઓછામાં ઓછી એને ત્રણ કલાક સુધી ઠંડી રાખવાની છે. કોટનનું કપડું લઈ અને ઢાંકી દેજો અથવા તો આવી જ રીતે ખુલ્લી રાખજો. ત્રણ કલાક પછીનો સીન જો ફ્રેન્ડ, કલર કેટલો સરસ છે અને એમાં ચમચી ઊભી રહી ગઈ છે. એટલે એટલો મતલબ કે આપણી પ્યુરી એકદમ પાકી ગઈ છે, બિલકુલ પાણીનો ભાગ નથી અને ખૂબ મસ્તથી હલાવી લેવાની છે. અને મારે આ સ્વીટનો ડબ્બો છે એ એક કિલોનો ડબ્બો છે, તો આરામથી ડબ્બો ભરાઈ જશે અને પ્લસ વધશે એમાંથી હું શાક બનાવી અને તમારી સાથે શેર કરીશ. તો જો આ વિડીયો તમને ગમ્યો હોય તો ચોક્કસ મને સપોર્ટ કરજો, તમારા ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો. ઓછી મહેનતમાં આપણું ઘણું બધું કામ થઈ જાય છે. ક્યારેક ગેસ્ટ આવવાના હોય, ક્યારેક આપણે બહાર ગયા હોય તો છોલે પલાળીને ગયા હોય, મગ પલાળીને ગયા હોય, પનીર કરી લીધું હોય, તો આપણે આરામથી આવી અને એક ચમચો કાઢ્યો. અને એક વસ્તુ તો એ કે આમાં પાણી નથી તો બરફ તો બિલકુલ જામવાનો જ નથી. તો એની ટાઈમે તમે ફ્રીઝરમાંથી લેશો તો ચમચો ભરી અને આરામથી ગ્રેવી નીકળી જશે, કારણ કે બરફ જેટલી જામશે નહીં, બિલકુલ પાણી નથી. હવે આપણે એને ફ્રીઝરમાં રાખી દઈશું અને લોયામાં છે એનું એક દિવસ શાક મસ્ત બનાવીને તમારી સાથે વિડીયો શેર કરીશ. અહીંયા પણ મેં લીલી તુવેર સ્ટોક કરી છે. આ વટાણા છે, એમાં તુવેર છે, વાલ છે.